તો હેલો મિત્રો, ફરી એકવાર હવામાન સમાચારની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના હવામાન સમાચાર જણાવો તે પહેલા આપણી યુટ્યુબ ચેનલ EVRYONE EDUCATION નવા તો EVRYONE EDUCATION ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખવી, જેથી કરીને દરરોજના હવામાન સમાચાર તમને મળતા રહે. તો મિત્રો, વાત કરીએ હવામાન સમાચારની અંદર કે 2 થી 3 ડિગ્રી તાપમાન વધશે મિત્રો, અને 12મી ઓગસ્ટ સુધી ભારે વરસાદ નહીં આવે તે હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી કરવામાં આવી છે મિત્રો. તો વાત કરીએ મિત્રો કે હવામાન વિભાગે શું આગાહી કરી છે મિત્રો, કે કેટલા ડિગ્રી તાપમાન વધશે મિત્રો. તો કે મિત્રો, અમદાવાદની અંદર 2 થી 3 ડિગ્રી તાપમાન વધશે અને 12મી ઓગસ્ટ સુધી વરસાદ નહીં આવે મિત્રો. તો કે મિત્રો, આગામી 7 દિવસ એટલે કે 12મી ઓગસ્ટ અને મંગળવાર સુધીની અંદર રાજ્યમાં કેવો વરસાદ પડશે તે અંગે હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી આપી છે, તે જોઈએ મિત્રો આજના વિડીયોની અંદર. તો કે મિત્રો, ગુજરાતમાં શ્રાવણ અડધે આવી ગયો છે, પરંતુ ગુજરાતમાં હાલ ક્યાંક ભારેથી અતિભારે વરસાદની આગાહી નથી મિત્રો. અને છેલ્લા થોડા દિવસથી ગુજરાતમાં વરસાદે થોડો બ્રેક માર્યો હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે આ સપ્તાહની અંદર અંત રક્ષાબંધનનો તહેવાર આવી રહ્યો છે અને આ તહેવારને કારણે મોટા પ્રમાણમાં લોકો અવરજવર કરતા હોય છે મિત્રો. ત્યારે આગામી 7 દિવસ એટલે 12મી ઓગસ્ટ અને મંગળવાર સુધીમાં રાજ્યમાં કેવો વરસાદ પડશે તે અંગે હવામાન વિભાગે આગાહી આપી છે. તો કે એટલે કે મિત્રો, ગુજરાતની અંદર શ્રાવણ મહિનો છે મિત્રો, તે અડધે આવી ગયો છે મિત્રો, પરંતુ હાલમાં ક્યાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી નથી મિત્રો હવામાન દ્વારા. તો કે છેલ્લા થોડા દિવસથી ગુજરાતની અંદર વરસાદે થોડો બ્રેક માર્યો હોય તેવું લાગી રહ્યું છે મિત્રો. એટલે કે મિત્રો, થોડા સમયથી વરસાદે બ્રેક મારી લીધો છે અને મિત્રો જે તાપમાન છે મિત્રો તે વધી રહ્યું છે મિત્રો. ત્યારે આ સપ્તાહની અંદર અંતમાં રક્ષાબંધનનો તહેવાર આવી રહ્યો છે મિત્રો, અને આ તહેવારના કારણે મોટા પ્રમાણના લોકો મિત્રો અવરજવર કરતા હોય છે મિત્રો. ત્યારે આગામી 7 દિવસ એટલે કે 12મી ઓગસ્ટ અને મંગળવાર સુધીની અંદર રાજ્યમાં કેવો વરસાદ પડશે તે અંગે હવામાન વિભાગે આગાહી આપી છે. તો મિત્રો, તે આગાહી આપણે જાણીએ તો કે મિત્રો, હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે આજની આગાહીમાં જણાવ્યું છે કે આજથી 6 ઓગસ્ટ ગુજરાતમાં 7 દિવસ એટલે કે 12મી ઓગસ્ટ સુધીમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે મિત્રો. એટલે કે મિત્રો, હવામાન વિભાગ અમદાવાદ કેન્દ્રના જે મિત્રો ડાયરેક્ટર છે એ કે દાસ, કે જેમણે આજની આગાહીમાં જણાવ્યું છે કે આજથી છઠ્ઠી એટલે કે મિત્રો 6 ઓગસ્ટથી મિત્રો 7 દિવસ એટલે કે 12મી ઓગસ્ટ સુધી ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે મિત્રો. અને આ ઉપરાંત માછીમારો માટે કોઈ પણ ચેતવણી આપવામાં આવી નથી. એટલે કે મિત્રો, જે માછીમારો છે મિત્રો તેમને કોઈ પણ ચેતવણી આપવામાં આવી નથી કે તમારે દરિયો ના ખેડવો, તે પણ સૂચના આપવામાં આવી નથી મિત્રો. અને આ સાથે આગામી 7 દિવસ એટલે કે 12મી ઓગસ્ટ સુધીમાં કોઈ પણ સ્થળે ભારે વરસાદની આગાહી આપવામાં આવી નથી અને અમદાવાદનું તાપમાન 2 થી 3 ડિગ્રી વધી શકે છે મિત્રો. એટલે કે મિત્રો, 12મી ઓગસ્ટ સુધીની અંદર કોઈ પણ સ્થળે ભારે વરસાદની આગાહી આપવામાં આવી નથી અને અમદાવાદનું જે મિત્રો તાપમાન છે તે 2 થી 3 ડિગ્રી વધી શકે છે મિત્રો.
ત્યારબાદ આપણે આગળ વાત કરીએ તો કે છેલ્લા 24 કલાકની અંદર કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર વરસાદ નોંધાયો હતો, જેમાં વલસાડમાં સૌથી વધુ 9 mm વરસાદ નોંધાયો છે. એટલે કે મિત્રો, આગામી 24 કલાકની અંદર મિત્રો કે છેલ્લા જે 24 કલાકની અંદર કચ્છ છે મિત્રો, સૌરાષ્ટ્ર, ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર વરસાદ નોંધાયો હતો મિત્રો, જેમાં વલસાડની અંદર સૌથી વધુ વરસાદ નોંધાયો છે કે જેની અંદર 9 mm વરસાદ નોંધાયો છે મિત્રો. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ કે હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજથી 8મી તારીખ સુધીમાં સૌરાષ્ટ્ર કચ્છના તમામ જિલ્લાઓમાં અમુક સ્થળોએ એટલે કે સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં અને દમણ, દાદરાનગર હવેલી, ઉત્તર અને દક્ષિણ ગુજરાત ક્ષેત્રના તમામ જિલ્લાઓ જેમ કે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં તથા વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા રહેલી છે. એટલે કે મિત્રો, હવામાન વિભાગની જે આગાહી પ્રમાણે મિત્રો વાત કરીએ કે આજથી 8મી તારીખ સુધીની અંદર જે સૌરાષ્ટ્ર અને જે કચ્છના જિલ્લાઓ છે મિત્રો, અમુક સ્થળોએ વરસાદ પડવાની શક્યતા રહેલી છે મિત્રો. જેની અંદર વાત કરીએ મિત્રો પાટણ, મહેસાણા, સાબરકાંઠા મિત્રો, ગાંધીનગર, અરવલ્લી, અમુક એવા ઉત્તર અને દક્ષિણ ગુજરાત ક્ષેત્રના તમામ જિલ્લાઓની અંદર વરસાદ હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા રહેલી છે મિત્રો. તો મિત્રો, વાત કરીએ આપણે આગળ કે હવામાન વિભાગે આપેલા વેધર મેપ પ્રમાણે 9મી થી 12મી ઓગસ્ટ સુધીમાં આખા ગુજરાતની અંદર તમામ જિલ્લાઓમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે મિત્રો. એટલે કે મિત્રો, હવામાન વિભાગે આપેલા જે મિત્રો વેધર મેપ છે મિત્રો, તેના પ્રમાણે 9મી તારીખથી લઈને 12મી તારીખ ઓગસ્ટ સુધીની અંદર આખા ગુજરાતની અંદર જે તમામ જિલ્લાઓ છે મિત્રો, તે અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે મિત્રો. તો કે મિત્રો, આ હતી હવામાન સમાચારની આગાહી, એટલે કે મિત્રો જે હવામાન વિભાગ દ્વારા જે મોટી આગાહી કરવામાં આવી છે તેની માહિતી. તો મિત્રો, અમે આશા કરીએ છીએ તમને આ વિડીયો ગમ્યો હશે તો વિડીયોને એક લાઇક કરી દો અને જો તમે ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને અમે પણ હવામાન સમાચાર આપના સમક્ષ લાવીએ તો અમારી સૌથી પહેલી નોટિફિકેશન તમને મળતી રહે. Thank you મિત્રો.